નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
March ત્રેવીસ. ભરપૂરતા વિચારવાનું અત્યારથી જ કેમ ન શરૂ કરી દો? ગરીબ હોવું એ સદ્ગુણ નથી એ બાબત બરોબર જાણી લો. ધન પોતે સારી કે ખરાબ વસ્તુ નથી એ તમે સમજો એવી મારી ઈચ્છા છે. એ માત્ર છે, એ ઉપયોગ કરવા માટે છે, પૈસા સંગ્રહ કરવા માટે નથી. એને ફરતા રાખવા જોઈએ. એ શક્તિ છે અને શક્તિ સાથે શાણપણપૂર્વક કામ પાડવું જોઈએ. વીજળી શક્તિ છે અને તમે એને મૂર્ખતાપૂર્વક વાપરતા નથી. એમ કરવા જાઓ તો એ તમારો વિનાશ કરે. તો પછી પૈસાનો ઉપયોગ શા માટે બેજવાબદારીપૂર્વક કરવો? જ્યારે તમે આત્માની સાચી સ્વતંત્રતા સ્વીકારી શકશો ત્યારે તમે મર્યાદિતતાના અભાવના બધા ખ્યાલો ખંખેરી નાખી શકશો. તમારી પાસે જે કંઈ છે તે બધું વિવેકપૂર્વક વાપરતા શીખો, એવી સમજ સાથે કે હું તમને જે બક્ષું છું તે સઘળું મારા યશ ને મહિમા માટે વપરાવું જોઈએ. મારી સઘળી સુંદર અને સંપૂર્ણ ભેટોના તમારે સારા કારભારી થવું જોઈએ.
આપનો આજનો દિવસ શુભ રહે.